નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news channel Gujarati. ઝાલોદમાંથી મોટી કાર્યવાહી, બટાકાની આડમાં રૂપિયા 78 લાખનો વિદેશી દારૂ ઝડપાયો. વિગતે વાત કરીએ તો ઝાલોદ નજીકની ધાવડિયા ચેકપોસ્ટ પરથી પોલીસે ગઈકાલે મોડી રાત્રે મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. ટ્રકમાં બટાકાની ગુણોની આડમાં છુપાવીને લઈ જવાતો રૂપિયા 78 લાખનો વિદેશી દારૂનો જથ્થો પોલીસના હાથે ઝડપાયો હતો. ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી ડી.આર. પટેલના માર્ગદર્શન હેઠળ ઝાલોદ પીઆઈ રવિ ગામિત અને તેમની ટીમ ચેકપોસ્ટ પર નિયમિત ચેકિંગ કામગીરી કરી રહી હતી. દરમિયાન શંકાસ્પદ લાગતા એક ટ્રકને રોકી તપાસ હાથ ધરવામાં આવી હતી. શરૂઆતમાં ટ્રક બટાકાથી ભરેલો લાગતો હતો, પરંતુ બટાકાની ગુણોની આડમાં નીચેના ભાગમાં ખોખા ભરેલા હોવાનું બહાર આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. પોલીસે ટ્રકમાં ભરેલો આશરે રૂપિયા 78 લાખનો દારૂ તથા ટ્રક મળી કુલ રૂપિયા 1.3 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઘટના સ્થળેથી ટ્રકના ચાલક ગણેશ ભેરુલાલ ભીલ અને દેવેન્દ્ર પ્રકાશચંદ સાવલીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બંને આરોપીઓની પૂછપરછ હાથ ધરી છે, જેમાંથી જાણવા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં સુધી પહોંચાડવાનો હતો. ધાવડિયા ચેકપોસ્ટ, કે જે ગુજરાત અને રાજસ્થાનને જોડતી બોર્ડર પર આવેલી છે, ત્યાંથી અનેકવાર પોલીસ દ્વારા આવી જ બુટલેગરો તથા કેફી પદાર્થોના વેપારીઓ ઝડપાતા રહે છે. આ કાર્યવાહીથી ફરી એકવાર સાબિત થયું છે કે ઝાલોદ પોલીસે ગેરકાયદે દારૂના ધંધાને રોકવા માટે સખત કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર વાલસિંહ ડામોર, ઝાલોદ, Madhya Gujaratno Awaz news channel Gujarati.